નમસ્કાર, CNBC બજારના બાય સેલ હોલ્ડમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. ટ્રમ્પના ટેરિફ ટેન્ટ્રમથી બજારમાં દબાણ. નિફ્ટી 100 પોઈન્ટ જેટલા ઘટાડા સાથે 24,600ની નજીક. બેંક નિફ્ટીમાં પણ વેચવાલી, ત્યાં જ મિડકેપ અને સ્મોલ કેપમાં પણ નરમાશ. IT અને ફાર્મા, એફએમસીજી સાથે આજે દબાણમાં ત્રણેય ઇન્ડેક્સ 1% જેટલા ઘટ્યા. ત્યાં જ સરકારી બેંક અને કેપિટલ ગુડ્સમાં ખરીદારીનો મૂડ. કેન્સ ટેકનોલોજી અને બીએચઈએલ વાયદાના ટોપ ગેનર્સમાં સામેલ. Indusind Bank ના નવા બોસને બજારે દેખાડી લીલી ઝંડી. શેર 1.5% ઉછળીને બન્યો નિફ્ટીનો ટોપ ગેનર. રાજીવ આનંદ 3 વર્ષ માટે એમડી અને સીઈઓ નિયુક્ત, 25 ઓગસ્ટથી સંભાળશે ચાર્જ. દમદાર પરિણામથી ગોડફ્રે ફિલિપ 9%નો ઉછાળો. પહેલા ત્રિમાસિકમાં કંપનીનો નફો લગભગ 56%નો આવ્યો ઉછાળો અને આ તરફ પરિણામ બાદ ડીએલએફમાં 1.5%નો ઘટાડો. પેટીએમના શેરમાં નોંધાયા મોટા સોદા. બ્લોક ડીલ મારફતે 1.86 કરોડ shares માં થઈ ડીલ. 2.90% ઇક્વિટીમાં થયા સોદા. સ્ટોકમાં હાલ મામૂલી હલચલ. અને આજે આવશે નિફ્ટીમાં Bharti Airtel અને અદાની પોર્ટના પરિણામ. ત્યાં જ બ્રિટાનિયા, લ્યુપિન સહિત વાયદાની 6 કંપનીઓના પરિણામ પર નજર. 12% વધી શકે છે બ્રિટાનિયાનો નફો. અને ગુડ આફ્ટરનૂન અને માર્કેટ પર નજર કરી લો તો આજે માર્કેટમાં આપણે થોડું સબડ્યુડ કારોબાર જ જોઈ રહ્યા છીએ. આજે દબાણ તરફનો જ આજે કારોબાર રહ્યો છે અને નિફ્ટી હોય, સેન્સેક્સ હોય, સ્મોલ કેપ, મિડ કેપ, બધામાં તમને દબાણ સાથેનો કારોબાર દેખાશે. અહીંયા 0.75%થી અડધા ટકાથી 0.75% સુધીનો અત્યારના હવે આપણે દબાણ બનતા જોઈ રહ્યા છે. અડધા ટકાનું દબાણ નિફ્ટી સેન્સેક્સમાં, 0.75%નું નિફ્ટી સ્મોલ કેપમાં, 70 એક બેઝિસ પોઈન્ટનું તમને નિફ્ટી મિડ કેપમાં પણ દબાણ દેખાશે. અને નિફ્ટી બેંકની વાત કરીએ તો અહીંયા પણ તમને દબાણ સાથેનો જ કારોબાર જોવા મળશે. પછી નિફ્ટી પ્રાઇવેટ બેંક હોય કે પીએસયુ બેંક હોય, આજે આપણે ક્યાંથી પણ પાર્ટિસિપેશન નથી જોઈ રહ્યા. પણ આગળ નજર કરું જો આપણે નિફ્ટી પીએસયુ બેંક 16 બેઝિસ પોઈન્ટનું દબાણ બનાવી રહ્યું છે. 60 બેઝિસ પોઈન્ટથી ફૂલ નિફ્ટી બેંકમાં આપણે કારોબાર જોઈ રહ્યા છે દબાણ ભર્યો. પણ નિર્મલ બેંક સિક્યોરિટીઝના નીરવ છેડ આપણી સાથે જોડાઈ ગયા છે. નીરવ, ગુડ આફ્ટરનૂન. કઈ રીતના તમે જોઈ રહ્યા છો આજે? મે બી ઘટાડો થોડો હવે વધતો આપણે દેખાઈ રહ્યો છે અને આ હલચલ થોડી જોવા મળી શકે છે, કારણ કે કાલે એક વીકલી એક્સપાયરી પણ છે. સોરી, કાલે નથી, પરમ દિવસે છે. પણ આજે આપણે જોઈ રહ્યા છે કે જે ગ્લોબલ સિચ્યુએશનને લીધે વધારે આપણે થોડુંક એક નરમાશ જોઈ રહ્યા છે. કઈ રીતના આપણે જોવું જોઈએ? માર્કેટના લેવલ્સ પર નજર કેવી રીતે રાખવી જોઈએ?
Yeah, good afternoon Pritiben. જો આજે સેન્સેક્સની એક્સપાયરી છે, that is why we are seeing heightened volatility as well. Overall અગર આપણે જોઈએ નિફ્ટી ને બેંક નિફ્ટી, તો 50 ડે મૂવિંગ એવરેજ બંને તોડ્યું લાસ્ટ વીકમાં. એના પછી હમણાં બીજી સેલિંગ આવી છે, પણ આ આપણે આખી રેલી જોઈએ તો આખા રેલીમાં હંમેશા 50 day moving average has been a strong support area અને જ્યારે પણ આ તોડે છે નિફ્ટી કે બેંક નિફ્ટી, એના પછી સારી એવી સેલિંગ આવે જ છે અને once we see that selling, it is very aggressive as well. તો અહીંયાથી એમ લાગે છે કે હજી થોડુંક નબળું થઈ શકે છે બજાર. 24,500ના જે લેવલ્સ છે એ પ્રોબેબલી નિફ્ટી અચીવ કરી શકે છે અને પ્રોબેબલી can go lower. તો કરંટ લેવલ્સથી સેલિંગની રાય રહેશે અને થોડું રાઇઝ મળે તો રાઇઝમાં પણ સેલ કરજો. 24,800 ફ્યુચરમાં એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ બની ચૂક્યું છે, તમારો હવે સ્ટોપ લોસ બનશે. બેંક નિફ્ટીમાં વાત કરું તો 56,000નો ઇમ્પોર્ટન્ટ હવે રેઝિસ્ટન્સ છે, એ તમારો સ્ટોપ લોસ બનશે. તો એ સ્ટોપ લોસ સાથે આપણે વેચીને ચાલી શકાય અને નીચેમાં 54,800, 54,500, આ બે ટાર્ગેટ્સ બેંક નિફ્ટીમાં પણ આવી શકે છે, તો એ ટાર્ગેટ સાથે તમે વેચીને ચાલો.
ઓકે, તો સેલ ઓન રાઇઝની રણનીતિ બની મળતી દેખાઈ રહી છે આપણે નિફ્ટી માટે અને નિફ્ટી બેંક માટે. અહીંયા એક આપણે સેલ ઓન રાઇઝની રણનીતિથી આગળ ચાલવું પડશે. અહીંયા 24,800ના આપણે લેવલ્સ જોઈ રહ્યા છે નિફ્ટીમાં અને જો નિફ્ટી બેંકની વાત કરીએ તો અહીંયા પણ આપણે જે લેવલ્સ માટે જે નીરવે કહ્યું છે એના પર આપણે ધ્યાન રાખી શકીએ છીએ. જે સપોર્ટ લેવલ્સ છે નિફ્ટી બેંક માટે, તમે 54,500 કયા, રાઈટ?
યસ.
ઓકે, એટલે તમારો સ્ટોપ લોસ અહીંયા રહેશે નિફ્ટી બેંક માટે. પણ આગળ ચાલીએ અને આજે એક stock સ્પેસિફિક મુવમેન્ટની જો વાત કરવી હોય તો અત્યારના સેશનમાં તમને બીએચઈએલમાં એક પોઝિટિવ કારોબાર દેખાશે. 2.25 ટકાનું જે અહીંયા એક મેક્સિમમ વોલ્યુમ એક્શન થઈ રહ્યું છે, કેવો લાગે આ કાઉન્ટર તમને?
જો આ જે stock છે એમાં જબરદસ્ત બાઇંગ આવી છે from the 200 day moving average. એ હંમેશા એક મોટો સપોર્ટ રહ્યો છે. હેવિંગ સેડ that, હવે અહીંયાથી બીજી અપસાઇડ આવી શકે છે up to 255, 260 odd levels. એક બ્રેકઆઉટ આવ્યું છે above the 240 odd levels of a downward falling trend line, તો પોઝિટિવ લાગી રહ્યું છે. કરંટ લેવલ્સથી બાય કરાય, 240નું સ્ટોપ લોસ રાખવું જોઈએ, 260 જેવું તમારું ટાર્ગેટ આવી શકે છે.
ઓકે, તો બીએચઈએલમાં 240નો સ્ટોપ લોસ, 260ના ટાર્ગેટ માટે તમે અહીંયા ખરીદી ઇનિશિએટ કરી શકો છો. બીજો એક કાઉન્ટર જોઈએ તો અહીંયા ટાઇટનમાં આજે સારી એવી ખરીદી જોઈ રહ્યા છે, નિયરલી 2.25 ટકાની ઉપરની ખરીદી. ટાઇટનમાં અત્યારના ઇન્ટરેસ્ટ પડે તમને ખરીદી માટે?
જો ટાઇટન છે ને સાઇડવેઝ કાઉન્ટર છે, સાઇડવેઝ ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે. અહીંયાથી એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ stock ને છે. ઇનફેક્ટ હર ઓલમોસ્ટ 100 પોઈન્ટ પર રેઝિસ્ટન્સ છે. હમણાં 3550, 3600 પર ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ છે, એના પછી 3800 પર. સો I believe current લેવલ્સથી બાઇંગ ના કરાય. એકવાર રેઝિસ્ટન્સને પાર કરી લેવા દો, ત્યારે આ stock પાછું બાઇંગ કરાય. હમણાં માટે થોડુંક અવોઇડ કરો. If it comes down to 3000 ત્યાં બાઇંગ કરો યા પછી 3800 ઉપર જ કરો.
ઓકે, તો હમણાં વેટ એન્ડ વોચ કરીશું. અગર જો 3000ની પાસે આવે છે તો તમે ખરીદી કરજો અથવા 3800ના લેવલ સરપાસ કરે છે પછી મે બી અહીંયા ખરીદી બની રહી છે. તો હમણાં એક 800 પોઈન્ટનું આપણે રેન્જમાં આ કાઉન્ટરને જતા જોઈ શકીએ છીએ, આઈધર which ways. Next સવાલ પર જઈએ અને નેક્સ્ટ સવાલ જે આપણે જે કાઉન્ટર છે જેમાં આજે આપણે સારી એવી મજબૂતી જોઈ રહ્યા છીએ છે પીડીલાઇટ. નિયરલી 2 ટકાની મજબૂતી અહીંયા જોવાઈ રહી છે. ગમે તમને કાઉન્ટર, ખરીદી કરાય?
આમાં પણ એક રિવર્સલ સારું આવ્યું છે, પણ આ પણ હમણાં એક સાઇડવેઝ ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે. ઉપરમાં 3100 ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ છે. એકવાર એ લેવલ ક્રોસ કરી લે એના પછી આમાં સતત બાઇંગ રહેશે. ત્યાં સુધી અવોઇડ કરો કાઉન્ટરને, કેમ કે કન્સોલિડેશનમાં જ રહેશે. ઉપરમાં 3100 પર પાછી સેલિંગ આવશે અને stock નીચે આવી જશે.
તો અહીંયા પણ એક સાઇડવેઝ મોમેન્ટમ જ આપણે જોઈ રહ્યા છીએ. પીડીલાઇટમાં પણ અત્યારના સારી એવી અહીંયા ખરીદી આપણે જોઈ રહ્યા છીએ. પણ અપૂર્વ પટેલનો નેક્સ્ટ સવાલ આવ્યો છે, પ્રોટીન ઈ ગવર્નન્સ 1000ના પ્રાઇસ પર એમને બાય કર્યા છે 5 વર્ષ માટે, અહીંયા ઊભા રહેવાય?
ડિફિકલ્ટ ટુ સે, કેમ કે as much as I know, જો ટેકનિકલી તો નેગેટિવ જ છે, પણ ફંડામેન્ટલી પણ એક ઇમ્પોર્ટન્ટ અપડેટ છે. I think કાઉન્ટરમાં જે એનું સૌથી મોટું ફ્યુચર પ્રોસ્પેક્ટ હતું કે પેન 2 એ લોકોને મળવાનું હતું પ્રોજેક્ટ, પણ એ મળ્યું નહીં. અને એના પછી આપણે જોયું કે બહુ મોટી ફોલ આવી from 1400-1500 odd levels અને અડધો થઈ ગયો stock. હવે I don't know એટલે ફ્યુચરમાં કઈ રીતે કંપની કરે છે, but at least chart wise looks very negative અને fundamental wise also doesn't get any more projects, તો it can probably go lower. મારા હિસાબે અહીંયાથી 730નો એક સ્ટોપ લોસ રાખી દો. એના નીચે જતું હોય ઓન અ ક્લોઝિંગ બેસિસ તો હજી ખરાબ થઈ જશે કાઉન્ટર ને who knows, it can go towards 550 as well.
Okay, તો 730નો એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખજો અને એનાથી નીચે જાય છે તો નીકળવાની કોશિશ કરજો, કારણ કે એનાથી નીચે જશે તો 550 સુધી જઈ શકે છે અને તમારી ખરીદી I think 1000 રૂપિયાની છે, એટલે ખાસો એવો તમને અહીંયા એક માર પડી શકે છે. એટલે આ એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસથી અહીંયા તમે કામકાજ કરવાની તમને સલાહ મળતી દેખાઈ રહી છે. સાથે જ અહીંયા બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને એક વોટ્સએપમાં સવાલ આવી રહ્યો છે. વિજય જોશી પાટણથી, રિલાયન્સ ઇન્ફ્રાના કાઉન્ટર પર 100 કાઉન્ટર છે, 381 રૂપિયાની એમની ખરીદી છે. હવે નિયરલી એમને 101 રૂપિયાનો અત્યારના લોસ જઈ રહ્યો છે. શું કરવાનું? ચાર્જ કેવા લાગે?
યા, સી, બેસિકલી આ એક કાઉન્ટર એવો છે જ્યાં there has been lot of news, unfortunately. આ ઈડીનું ને બધું જે ન્યૂઝ હતું એ અનએક્સપેક્ટેડ હતું, બટ ચાર્ટ વાઇઝ it એક સરસ બ્રેકઆઉટ આવ્યો હતો સ્ટોકમાં 320 ઉપર and you bought it right. પણ હવે ઇમ્પોર્ટન્ટલી આને એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે 260નું. આજે લોઅર સર્કિટ પર છે. I think last 3-4 દિવસથી લોઅર સર્કિટ જ મારી છે સ્ટોકે. 260 અગર તોડે તો આ સ્ટોકમાં વધારે હજી સેલિંગ પ્રેશર આવી શકે છે. It can come down towards 200 odd as well. પણ એમ લાગે છે કે looking at the overall trend, 260થી hold કરવું જોઈએ અને રિવર્સલ પાછું આવવું જોઈએ. હાવેવર, એક ચીજમાં જરૂર ધ્યાન રાખજો, 260 તોડે તો do try and exit the counter, કેમ કે એના નીચે લુક્સ ડિફિકલ્ટ કે કેટલું સસ્ટેન કરશે.
તો 260 તોડે છે તો તમારે નીકળવાની તૈયારી રાખવી પડશે, તમારે અહીંયા થોડો લોસ બેક કરવો પડશે. પણ let's see, 260થી જો એક રિબાઉન્સ આવે છે તો પણ તમને એક થોડો ગેઇન અહીંયા થઈ શકે છે. તો either ways it can go, એટલે 260નો સ્ટોપલોસ રાખવો, સ્ટ્રિક્ટ સ્ટોપલોસ રાખવો ઘણો જ જરૂરી છે. નેક્સ્ટ આપણે આજે બીજો એક કાઉન્ટરમાં આપણે નજર કરો તો કોલ ઇન્ડિયામાં તમે નજર કરો, નિયરલી અહીંયા અડધા એક ટકાની આપણે થી 60 બેઝિસ પોઈન્ટની આપણે મજબૂતી જોઈ રહ્યા છે. શું કરવાનું અહીંયા કોલ ઇન્ડિયામાં?
કોલ ઇન્ડિયા સાઇડવેઝ છે. આપણે જોઈએ તો it has not participated much in the last 3 to 4 months. એક 400 અને 360ના રેન્જના વચમાં જ રહ્યો છે. I don't see range breaking out very soon. તો આમાં કાંઈ કરવા જેવું છે નહીં, આને અવોઇડ કરો.
જ કરીશું અહીંયા. નેક્સ્ટ સવાલ માટે આપણે જઈએ અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે, ચિરાગ નો સવાલ આવી રહ્યો છે, ચિરાગ અંબાલિયાનો. હવે એમની પાસે આરતી ઇન્ડસ્ટ્રીઝના 250 કાઉન્ટર છે 445ના ભાવના, એમનો લોંગ ટર્મ વ્યૂ છે. શું એ વધારે અત્યારના અક્યુમ્યુલેટ કરી શકે અને કે ફક્ત હોલ્ડ કરી શકે કે નીકળી જવું જોઈએ? આરતી ઇન્ડસ્ટ્રીઝમાં 445ની એમની ખરીદી છે.
આ stock હોલ્ડ કરી શકાય અને બીજા અક્યુમ્યુલેટ પણ કરી શકે in between three current levels and 350 odd. એનું જે ઓવરઓલ ટ્રેન્ડ જે નેગેટિવ હતું એ ઓલમોસ્ટ ફિનિશ થવા આવ્યું છે. ઓલ ઇન્ડિકેટર્સ આર સજેસ્ટિંગ કે અહીંયાથી એક રિવર્સલ આવશે અને સારું એવું અપટ્રેન્ડ આવી શકે છે સ્ટોકમાં. 750, 800ના જે લેવલ્સ છે, these are possible to come in the medium to longer term. તો એ ટાર્ગેટ સાથે આપણે હોલ્ડ કરી શકાય અને બીજા એડ કરી શકાય પોઝિશન્સ.
તો તમે અહીંયા હોલ્ડ જ કરજો. અહીંયા નવા તમે એડ પણ કરી શકો છો અને લોંગ ટર્મ માટે જે તમારો સિનારીઓ છે તમે અત્યારના ઓન અહીંયા રાખી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈએ અને નેક્સ્ટ સ્નેહલ મકાડિયાનો સવાલ છે. I think premier energy પર એમનો કાઉન્ટર છે. 6 મહિના માટે અહીંયા એન્ટ્રી પોસિબલ છે?
પ્રીમિયર એનર્જી એકદમ સાઇડવેઝ છે, કાંઈ વધારે થતું નથી. Again, a new counter as well, એટલે જસ્ટ આવ્યું છે, સો ડિફિકલ્ટ ટુ સે. હમણાં 6 મહિનાનું વ્યૂ તો હું નહીં આપી શકું. નિયર ટર્મમાં નથી લાગતું વધારે અહીંયા મુવમેન્ટ આવે.
તો હા, નિયર ટર્મમાં કંઈ બહુ મુવમેન્ટ આપણે નથી જોઈ રહ્યા, તો અત્યારના અહીંયા અવોઇડ કરીશું. બીજા ઘણા બધા કાઉન્ટર્સ છે જેમાં તમે નજર રાખી શકો છો. મીન વાઇલ અદાની પોર્ટ્સના નંબર આવતા આપણને દેખાઈ રહ્યા છે. અત્યારના માર્જિનમાં એક ઘટાડો જોઈ રહ્યા છે, 64%થી ઘટીને 60% પર અત્યારે આ વખતે માર્જિન આવતા આપણે જોઈ રહ્યા છે. સાથે જો બીજા નંબર્સ પર આપણે નજર કરી લો તો જે પ્રોફિટ છે એના પર નજર કરો તો અહીંયા આપણે એબિટામાં આપણે ઓફકોર્સ, સોરી, પ્રોફિટ 3315 પર આવતો દેખાઈ રહ્યો છે, 3315 કરોડ પર, જ્યારે 3080નું અનુમાન હતું. એટલે પ્રોફિટ તો અનુમાન કરતાં વધતા આપણે જોઈ રહ્યા છે. 3113 કરોડથી વધીને 3315 કરોડ પર યર ઓન યર બેઝિસ પર આપણે વધારો જોયો છે. રેવન્યુમાં પણ તમને યર ઓન યર બેઝિસ પર વધારો દેખાશે. 6956 કરોડથી વધીને 9126 કરોડ પર આવતા તમને દેખાશે અને એબિટામાં પણ આપણે વધારો જ જોઈ રહ્યા છે. કઈ રીતના જુઓ છો અદાની પોર્ટ્સના નંબર? જો કે કાઉન્ટર પર નજર કરો, એ થોડુંક હજી રેડ ઝોનમાં જ છે, નિયરલી 0.75%ના વધારેના દબાણ સાથે અત્યારના કામકાજ કરી રહ્યો છે.
ઓવરઓલ stock નું ટ્રેન્ડ પોઝિટિવ છે. નો ડાઉટ થોડુંક નીચે આવ્યું છે લાસ્ટ 2-3 વીકમાં, બટ I believe એક સરસ સપોર્ટ પાસે આવ્યું હતું ને ત્યાંથી બાઉન્સ કર્યું. 1350, 1340નો સપોર્ટ છે અને ત્યાંથી બાઉન્સ ખાધું. 1340ના સ્ટોપ લોસ સાથે આપણે અહીંયા બાઇંગ કરી શકાય. ઉપરમાં અરાઉન્ડ 1500ના ટાર્ગેટ આવી શકે છે.
ઓકે, તો 340ના સ્ટોપલોસથી અદાની પોર્ટમાં તમે નજર રાખી શકો છો ખરીદી કરવા માટે 1500ના ટાર્ગેટ માટે. આ વખતે ઓફકોર્સ એમની એક ફોરેક્સ ગેઇન પણ થયો છે ક્વાર્ટર વનમાં 324 કરોડ રૂપિયાનો, એટલે અહીંયા એટલે પણ તમને નંબર્સ થોડા એલિવેટેડ ઉપર લાગશે, પણ ખરીદી અહીંયા બને છે. 340નો સ્ટોપલોસ, 1500ના ટાર્ગેટ માટે અદાની પોર્ટ. એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયા રહીશું.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ વોટ્સએપ દ્વારા જ આવી રહ્યો છે અજય જામોદનો બોટાદથી. એનસીસી લિમિટેડના એમની પાસે કાઉન્ટર છે, 200 કાઉન્ટર 254 રૂપિયાના ભાવના. ચાર્જ કેવા લાગે તમને?
નેગેટિવ લાગી રહ્યા છે charts. Lower top lower bottom formation બની રહ્યું છે અને ઓવરઓલ એમ લાગી રહ્યું છે કે અહીંયાથી હજી બીજા સેલિંગ આવી શકે છે. અહીંયાથી 175, 180ના લેવલ્સ આવી શકે છે. I would suggest to exit the counter at current levels.
લુક્સ વેરી ડિફિકલ્ટ કે અહીંયાથી ઉપર આવે. કરંટ લેવલ્સ પર એક્ઝિટ કરી દો, 170ના આસપાસ આવે ત્યાં બાઇંગ કરજો.
તો હમણાં એક્ઝિટ કરી લો એ બેટર રહેશે. પછી 170ની આસપાસ આવે છે પછી તમે રી એન્ટ્રી કરી શકો છો. તો તમને અત્યારના એક્ઝિટ કરવાની સલાહ આપતી મળતી દેખાઈ રહી છે. સાથે થોડી વખત પહેલાં આપણે એક્સાઇડના નંબર્સ આવતા જોયા, એક સારા નંબર્સ આવ્યા છે. 280 કરોડથી વધીને 320 કરોડ પર પ્રોફિટ આવ્યો છે. આપણે રેવન્યુમાં પણ વધારો જોઈ રહ્યા છે, માર્જિનમાં પણ 11.5%થી વધીને 12.5% સુધીના આવ્યા છે. ઓટો એન્સિલરીમાં જો આપણે આ નજર કરીએ, ઓફકોર્સ એક્સાઇડ બેટરીઝ છે, પણ એક સારું અહીંયા પરફોર્મન્સ દેખાડી રહ્યું છે. પણ કાઉન્ટર પર નજર કરીએ તો એક 1.5 ટકાનો ઘટાડો છે એક્સાઇડ પર. કઈ રીતના તમે ટેક લેશો?
ઓવરઓલ ચાર્ટ પોઝિટિવ છે, પણ એક બ્રેકઆઉટ આપ્યું હતું 392 ઉપર અને પાછું નીચે આવી ગયું. 392 ઉપર પાછું જાય ત્યારે બાઇંગ કરવું જોઈએ. ઉપરમાં 450 જેવા લેવલ્સ આવી શકે છે. હમણાં માટે કન્સોલિડેશન ચાલી રહ્યું છે, પણ I believe અહીંયાથી ચાર્ટ ઓવરઓલ પોઝિટિવ જ છે અને from a longer term perspective, અને I believe that breakout will come in. તો એકવાર બ્રેકઆઉટ આવે ત્યારે આપણે બાઇંગ કરવી જોઈએ. નીચેમાં સ્ટોપ લોસ 380નો રાખવો.
380નો સ્ટોપ લોસ સાથે અહીંયા આપણે કામકાજ કરી શકીએ છીએ એક્સાઇડમાં. એસબીઆઈના કાઉન્ટર પર નજર કરો, અહીંયા નિયરલી 30એક બેઝિસ પોઈન્ટની આપણે તેજી જોઈ રહ્યા છીએ. અહીંયા એક થોડા વોલ્યુમ સાથે આજે ખરીદી જોઈ રહ્યા છે. ગમે તમને આ કાઉન્ટર આજે?
એટલું નથી ગમતું, ફ્રેન્કલી સ્પીકિંગ. સાઇડવેઝ છે અને બેંક્સ ઓવરઓલ બધામાં સેલિંગ છે. નો ડાઉટ, લાસ્ટ 2 દિવસમાં stock ઉપર આવ્યો છે, બટ ક્લિયર એક ઇન્ડિકેશન નથી કે અપર ટ્રેજેક્ટરી અહીંયાથી જશે. I would suggest to wait for buying. યા તો નીચેમાં 780 પાસે આવે ત્યાં બાઇંગ કરો, યા પછી 820 ઉપર ચાલ્યું જાય એના પછી બાઇંગ કરો. એના પછી સતત ટ્રેન્ડ પોઝિટિવ રહી શકે છે.
તો 780 પાસે આવે ત્યારે ખરીદી કરો કે 820ના લેવલ સરપાસ કરે પછી તમે અહીંયા ખરીદી કરી શકો છો. ત્યાં સુધી વેટ એન્ડ વોચ. જીએસપીએલ 1 ટકાની મજબૂતી, ખરીદી બને છે અહીંયા?
નહીં, આ પણ એક stock છે જે એકદમ સાઇડવેઝ ટ્રેન્ડમાં છે. લાસ્ટ ટાઈમ આ stock માં ખરીદી અરાઉન્ડ 285, 280ના લેવલ્સથી આવી હતી. I believe આ ટાઈમ પણ એ ત્યાંથી જ આવશે. ઘણા સમયથી 280, 275ના જે લેવલ્સ છે, it has been huge support area, good support area, પણ હંમેશા આવે છે ત્યાં. So let it come down toward those levels. એકવાર આવે એના પછી આમાં બાઇંગ કરવી જોઈએ.
તો અહીંયા પણ આપણે વેટ એન્ડ વોચ જ રાખીશું. નેક્સ્ટ જે સવાલ આવ્યો છે એના પર નજર કરીએ અને વેદાંતાના કાઉન્ટર પર સવાલ છે હાર્દિક શાહનો. 50 કાઉન્ટર છે, 470 રૂપિયાની ખરીદી, લોંગ ટર્મ વ્યૂ છે. વેદાંતા કઈ રીતના જોશું?
I would suggest કે આમાં લોંગર ટર્મ વ્યૂ હમણાં માટે નહીં રાખવું જોઈએ. લોંગર ટર્મ પર્સપેક્ટિવથી કન્સોલિડેશનમાં છે યા થોડીક સેલિંગ આવી શકે છે યા મોટું કન્સોલિડેશન આવી શકે છે. In either scenario, next 3 to 6 months I don't see this stock coming up quite a bit. તો વધારે રિટર્ન બનવાના થોડાક મુશ્કેલ છે અહીંયાથી. સો I would suggest કે લોંગ ટર્મ માટે હોય તો probably switch to some other counter.
તો મે બી થોડું એક સ્વિચ કરવાની તમને અહીંયા મળી રહી છે એડવાઇસ. એક લાસ્ટ ક્વેશ્ચન, સમય નથી, પણ જીએમઆર એરપોર્ટ્સ પર તમારી નજર ખરી?
જીએમઆર એરપોર્ટ્સમાં ઓવરઓલ ટ્રેન્ડ પોઝિટિવ થઈ ગયું છે એમ લાગે છે. અહીંયાથી સારી બાઇંગ આવી શકે છે. It can go up above the 100 levels. Current લેવલ્સથી buying કરી શકાય. નીચેમાં 80 રૂપીઝનું સ્ટોપ લોસ રાખવું જોઈએ. ઉપરમાં અરાઉન્ડ 110ના આસપાસ સુધીનો ટાર્ગેટ બની શકે છે.
ઓકે, તો જીએમઆર એરપોર્ટ્સ પર 80 રૂપિયાનો સ્ટોપ લોસ, 110ના ટાર્ગેટ માટે તમે અહીંયા કામકાજ કરી શકો છો. ઓન that not, એક અહીંયા રજા લેવાનો પણ સમય થઈ ગયો છે. આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
જે પણ સ્ટોક્સની સ્ટ્રેટેજી આપણે ડિસ્કસ કરી, મેં ક્લાયન્ટ સાથે પણ જરૂર ડિસ્કસ કરી છે. થોડા સ્ટોક્સમાં મારા લોંગ ટર્મ એક્સપોઝર્સ છે.
જી નીરવ, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને એ સાથે જ મને પણ આપશો રજા. આપણે જોડાયેલા રહેજો CNBC bajar સાથે, લઈને આવીશું ફાયદાથી ફાયદો. નમસ્કાર.